હું ડીએસ ભાવસાર આજ રોજ આદર્શ નિવાસી શાળા, અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી, જુનાગઢ સંચાલિત શાળામાં અમે ઘણા દિવસથી જુદી જુદી રમતોનું આયોજન કર્યું હતું. આજ રોજ મેજર ધ્યાનચંદ, જેઓ હોકીના જાદુગર હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે શાળામાં મેં રમત ગમતોનું આયોજન કર્યું. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લીધો, તેમજ શાળા દ્વારા બધા બાળકોને ટી શર્ટ અર્પણ કરવામાં આવી, જેથી બાળકોના ઉત્સાહમાં વધારો થાય. અને આજ રોજ બાળકોએ રસ્સા ખેંચ અને પ્લાંક તેમજ દોરડાકૂદ જેવી ઘણી બધી રમતોમાં ભાગ લીધો. તેમજ છેલ્લા ત્રણ દિવસ, ચાર દિવસથી બાળકો ઉત્સાહપૂર્વક આપણી વિવિધ ગેમોમાં ભાગ લઈ રહ્યા છે અને અમો આ સ્પોર્ટ ડે ઉજવણી દ્વારા સંદેશો આપવા માંગીએ છીએ કે રમતગમત કેટલી જરૂરી છે. જીવનમાં પણ રમતનું બહુ મહત્વ છે. પોતાને ફિટ રાખવા માટે, પોતાના જીવનને પણ સરસ રીતે સ્વસ્થ રહેવા માટે રમતોનું ખૂબ જ આપણા જીવનમાં મહત્વ છે. તો એનો સંદેશો આપવા સાથે આદર્શ નિવાસી પરિવાર એ ક્રીડા ભવન તેમજ આપણા જૂનાગઢ જિલ્લા રમતગમત વિભાગને પણ ખૂબ જ અભિનંદન પાઠવવા માંગે છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ અમારી શાળા દ્વારા થઈ, તો ખૂબ ખૂબ આભાર. આ તારીખે આજે અમે જિલ્લા વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓ આ સુંદર આયોજન કર્યું અને અમોને આ કાર્ય કરવા માટે પ્રેર્યા છે. ખૂબ ખૂબ આભાર.
હું ચૌહાણ મિહિર કરશનભાઈ, હું સરકારી આદર્શ નિવાસી શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે દિવસ છે. તો હોકીના જાદુગર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ, જન્મજયંતિ પણ આજે છે. તે હેતુથી અમે અમારી શાળામાં છેલ્લા ઘણા દિવસોથી સ્પોર્ટને લગતી પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ અને સ્પોર્ટને લગતી પ્રવૃત્તિ સ્પોર્ટ દિવસે પણ નહીં, અમે દરરોજના માટે પાંચથી સાત માટે સ્પોર્ટને નિયમિત નિયમિત સમય આપીએ છીએ. આજ આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે તરીકે અમે સમગ્ર દેશના ભારતવાસીઓ અને સમગ્ર નાગરિકોને શુભેચ્છા પાઠવીએ છીએ કે આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે તરીકે તેઓ સૌ ઉજવણી કરે અને દરેક અને શરીરની તંદુરસ્તી અને પોતાના સ્વાસ્થ્ય માટે નેશનલ સ્પોર્ટ સ્પોર્ટ સાથે જોડાયેલા રહે અને દરરોજ સવારે વ્યાયામ કરે. અને આજ રોજ અમને અમારી શાળા વતી ટી શર્ટ અર્પણ કરે અર્પણ કરેલ છે અને અમારા સ્ટાફને આમ સ્પોર્ટ પ્રત્યે પણ ઘણી જાગૃતિ છે અને તેઓ અમને એ હેતુથી ઘણી બધી જાહેરાતો પણ આપે છે અને જે હેતુથી અમને ઘણું બધું શીખવા મળે છે અને જાણવા પણ મળે છે. હું તમને દેશના બધા નાગરિકોને શુભેચ્છા પાઠવું છું કે આજે નેશનલ સ્પોર્ટ દિવસ છે.
હું મારી જાતને શારીરિક રીતે તંદુરસ્ત, માનસિક રીતે મજબૂત અને ભાવનાત્મક રીતે સંતુલિત બનાવીશ. હું અને મારા પરિવાર અને મિત્રોને દરરોજ રમવા અને રમતગમત અને તંદુરસ્તીની પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીશ. હું જે પણ રમત રમું છું તેમાં શ્રેષ્ઠતા, સન્માન અને મિત્રતાના ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવાનો પ્રયત્ન કરીશ. ભારત માતા કી, ભારત માતા કી.